આંતરરાજ્ય કરાતે ટુર્નામેન્ટમાં ત્રણ રાજ્યના 50 ખેલાડીઓ. ભરૂચમાં કરાતે ટુર્નામેન્ટ પહેલા 10 દિવસીય મફત તાલીમ શિબિર યોજાઈ. ભરૂચના કસક જલારામ મંદિરના સત્સંગ ભવન હોલ ખાતે આંતરરાજ્ય કરાતે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટનું આયોજન ગુજરાત વાડો કાઈ કરાતે do academy અને શ્રી હરિ પ્રબોધમ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. ત્રણ રાજ્યોમાંથી આવેલ 50 યુવા ખેલાડીઓએ પોતાની કરાતે કળાનું પ્રદર્શન કર્યું હતું. ટુર્નામેન્ટ પહેલાં એક 10 દિવસીય મફત કરાતે તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં બાળકો અને યુવાનોને સ્વસંરક્ષણ, ઈમાનદારી અને તંદુરસ્તી જેવા મૂલ્યો શીખવવામાં આવ્યા હતા. આ શિબિરનું માર્ગદર્શન પાંચમી ડિગ્રી બ્લેક બેલ્ટ ચેમ્પિયન શિહાન BL વર્માએ આપ્યું હતું. તેઓ 1991થી કરાતે ક્ષેત્રે સક્રિય છે. હરિપ્રબોધમ પરિવારના કાર્યકર્તાઓએ પોતાના વિસ્તારમાં જઈને રસ ધરાવતા બાળકોના નામની નોંધણી કરી હતી. શ્રી હરિપ્રબોધમ પરિવારના પ્રમુખ મિલિંદભાઈ પટેલે જણાવ્યું હતું કે કરાતે માત્ર રમત નથી, પરંતુ જીવન જીવવાની પદ્ધતિ છે. તેમણે ઉમેર્યું હતું કે દેશને એવા યુવાનોની જરૂર છે જે ભારતીય મૂલ્યો ધરાવે અને જરૂર પડ્યે સ્વરક્ષણ કરી શકે.
કરાટેની આ ઇન્ટરસ્ટેટ ટુર્નામેન્ટ આપણે આજે 6 તારીખના રોજ રાખેલી છે, જેમાં ત્રણ અલગ અલગ સ્ટેટના સ્ટુડન્ટોએ ભાગ લીધેલો છે અને બહુ સરસ રીતે ટુર્નામેન્ટ થઈ છે અને ગર્લ્સની ટુર્નામેન્ટ પૂરી થઈ ગઈ છે. બોયઝની ટુર્નામેન્ટ હવે લંચ પછી ચાલુ થશે. ભરૂચ ડિસ્ટ્રિક્ટમાં karate master BL Verma karate activities 1991થી activity ચલાવે છે અને ભરૂચના ચીફ કરાટે માસ્ટર BL Verma છે.
ભરૂચ ખાતે પહેલી વખત ઇન્ટરસ્ટેટ ટુર્નામેન્ટ થઈ BL Verma સાહેબના નેજા હેઠળ, જેથી ગાંધીનગર, અમદાવાદ અને અલગ અલગ શહેરમાંથી પણ 50 જેટલા ટુર્નામેન્ટમાં ભાગ લેનાર કરાટે ચેમ્પિયન્સ પધાર્યા છે. હરિપ્રબોધમ પરિવાર એમનો શુભેચ્છક છે કે વધુને વધુ હિન્દુત્વવાદી યુવક યુવતીઓ તૈયાર થાય. ભારત દેશને મહાન બનાવવા માટે ડિફેન્સ બી જરૂર છે, એટેક બી જરૂરી છે. તો આપણે સૌ બાળકોને કરાટેમાં જોડીએ એ જ આજના શુભ દિવસે પ્રાર્થના. જય સ્વામિનારાયણ.